છેલ્લા વર્ષ ઉમરદારી બેબી ની જેટલું ડોક્ટર નું પૂરું થયેલું મારું ભીખાની નું ચાલુ થાય શું કીધું ડોક્ટરે તારી બેબી પંદર દિવસ થી વધારે મહિનો આખું ડેમેજ અને એક અડધું ડેમેજ બરોબર માની કોઈ દવા નથી બરોબર એટલે ધ્યાન લઈ જા જેટલું જીવ મહિનો જીવશે કે વધારે નહીં જીવો મારો સોફામાં હું ચેહલ એવું બોલી તારી બેબી નું ડોટ ફેપસુ ફેલ છે એમાં મારા જોડે આવ્યો છે જ્યાં મરવા દો મારું બિખા છે છે વરસ ચાર વરસ બોલી તો મારું નામ માતા નહીં તો હું કળિયુગ માં પડીએ છ ની શહેર આજ સુધી નો રેકોર્ડ છે જેને ખાલી મારો રવિવાર ભર્યો છે ને નો રવિવાર મેં ફેલ નહીં જવા દીધો